હા તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભરી ચૌહાણ જગદીશ તમારું સ્વાગત કરું છું. તો આજના વિડીયોની અંદર વાત કરવાના છે શું મિત્રો, તમારે ગાય અથવા ભેંસનું મિત્રો તમે અડન મોટું કરવા માગો છો તો ફક્ત મિત્રો તમે પાંચ દિવસની અંદર તમારી ગાય હોય અથવા ભેંસ હોય તેનું જે અડર લેવટી આપણે જે પણ મિત્રો ગાદી છે એ મિત્રો તમે ફક્ત પાંચ દિવસની અંદર તમારા જે અડરનો જે ગ્રોથ મિત્રો તમે વધારી શકો છો. તો મિત્રો અડર વધારવાથી આપણને જે ઘણા બધા જે ફાયદાઓ છે તેનાથી આપણને મળતા હોય છે. કારણ કે મિત્રો જ્યારે તમારી પાસે કોઈ પણ મિત્રો પશુ તમે લે વેચ તેનો કરતા હોય અને જ્યારે મિત્રો તમારા પશુનું તમે વેચવા માગતા હોય તેવા જ તેવામાં જ મિત્રો જ્યારે તમારું કોઈ પણ ગ્રાહક છે તમારા જ્યારે પશુને લેવા આવશે અને જ્યારે તમારા જે પશુનું અડર નાનું હશે કે અડર આપણે અથવા લેવટી કહેતા હોય, જ્યારે તેનું અડર નાનું હશે, જ્યારે તમારી પાસે કોઈ પણ જ્યારે ગ્રાહક આવશે ને જ્યારે તમારા પશુને જોશે, કારણ કે આનું અડર જ નાનું છે તો આનું દૂધ છે આપણને ક્યાંથી મળવાનું છે, આવા બધા જે પ્રશ્નો છે દરેક પશુપાલકના મનની અંદર છે તે ચાલતા હોય છે. જ્યારે મિત્રો તમારા જે પશુનું અડર મોટું હશે તો તેનાથી તમને સારું દૂધ છે તમારું પશુ આપશે અને જ્યારે તમારું પશુ વેચવા માગતો હશો તો તમારું પશુ છે તે મિત્રો ચૂટકીની અંદર તમારું પશુ આસાનીથી વેચાઈ શકે છે. જે ઘણા જે પશુપાલકોના જે અડર મોટા કરવા માગતા હોય તો આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોશો તો મિત્રો તમને અંગ્રેજી દવા અને તમને એક દેશી ફોર્મ્યુલા છે એ પણ તમને બતાવવાનું છું. જે બંને તમને જે દેશી ફોર્મ્યુલા અંગ્રેજી અંગ્રેજી ફાયદા છે તેનાથી તમારા જે પશુનું અડર છે તમે ચૂટકીઓની અંદર તમે ડબલ તેનું કરી શકો છો. તો આ વિડીયોને તમે શાંતિથી બે વાર જોઈ લેજો અને ચેનલ ઉપર તમે પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો ફટાફટ લાઇકનું બટન દબાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ અને તમારા અને મારા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો વિડીયોને આગળ આપણે વધારીએ. તો સૌપ્રથમ મિત્રો જો વાત કરીએ તો એક દવા છે તે મિત્રો તમને હરેક મેડિકલ સ્ટોર ઉપર તમને મળી જવાની છે. આ વિડીયો સમગ્ર ગુજરાતના કોઈ પણ રાજ્યની અંદર કોઈ પણ મેડિકલની અંદર તમને આ દવા છે મેડિકલ સ્ટોર ઉપર તમને મળવાની છે. તો એ દવાની જો વાત કરીએ તો એ દવાનું નામ છે વાઇટેમ એચ નામની જે દવા છે એ મિત્રો તમને મેડિકલ સ્ટોરમાં તમને છે તે મળી જવાની છે. તો સાથે સાથે મિત્રો એ પણ તમને કહું કે આ દવાનો ઉપયોગ છે તે આપણા પશુ પર કઈ રીતે કરવાનો છે એ પહેલાં ફટાફટ લાઇકનું બટન છે એ તમે દબાવવાનું ના ભૂલતા. સૌ પ્રથમ મિત્રો જો વાત કરીએ તો પહેલાં તો મિત્રો તમારે એક રોટલી છે તે ઘઉંની લઈ લેવાની છે અને તે જે આપણે જે વાઇટેમ એચ નામની જે દવા છે એ તમને મિત્રો સાઈડની સ્ક્રીન ઉપર તમને જોવા મળવાનો છે તેનો ફોટો એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો તમારા જે વાઇટેમ એચ નામની જે દવા છે એ મિત્રો તમારે મેડિકલ સ્ટોરમાંથી લાવી દેવાની છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો તેનો ઉપયોગ છે આપણે તે પ્રયોગ છે કઈ રીતે કરવાનો છે. સૌપ્રથમ મિત્રો તમારે ઘઉંની રોટલી લઈ લેવાની છે અને તે રોટલી ઉપર મિત્રો તમારે દસ ગ્રામ દસ એમએલ આ જે વાઇટેમ નામની જે દવા છે તેના ઉપર નાખી દેવાની છે અને તમારા જે પશુને મિત્રો સાંજના ચારો બારો આપણા જે પશુએ કમ્પ્લીટ ખાઈ લીધો છે ત્યારે આ તમારી જે દવા છે વ્હાઇટ એમ એચ નામની જે દવા છે રોટલી પર નાખી દસ એમએલ દસ ગ્રામ, ત્યાર પછી તમારે જે પશુનું છે તે આપી દેવાની છે. બીજી વાત કરીએ તો બીજો આપણે દેશી ફોર્મ્યુલા છે એ પણ મિત્રો તમારા માટે હું લઈને આવેલો છું. સાથે સાથે મિત્રો તમને જે અંગ્રેજી દવા અને દેશી દવા બંને તમને વિડીયોની અંદર સ્ટેપ બાય તમને સમજાવવાનો છું. બીજા નંબરની અંદર જો વાત કરીએ તો બીજા નંબરમાં મિત્રો તમારે જે ચણા છે, આપણે જે બ્લેક ચણા આવે છે, કાળા ચણા, એ તમારા ચણા લઈ લેવાના છે. ત્યાર પછી મિત્રો સૂકા ચણા છે તમારે લઈ લેવાના છે અને ચણા તમારે મિત્રો દોઢસોથી બસો ગ્રામ જેવા ચણા છે તે પણ તમારા સાથે સાથે લઈ લેવાના છે. આ ચણાને મિત્રો તમારે રાત્રે અથવા મિત્રો સવારે તમારે પલાળીને મૂકી દેવાના છે અને જ્યારે મિત્રો તમારા પછી સવારે તમે જેવા ચણા પલાળે તો સાથે તમે જોશો સાંજના તો મિત્રો કમ્પ્લીટલી ફૂલીને તે રેડી થઈ ગયા છે. પહેલાં તો મિત્રો એકદમ કઠણ છે અને તમે સાંજના જોશો તો એકદમ મિત્રો પોચા પોચા થઈ ગયા છે. એ ચણા છે એ મિત્રો તમારા પાણીમાંથી બહાર કાઢી લેવાના છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો તેની અંદર એક તમારા દેશી ઘી અથવા ડાલડા ઘી, કોઈ પણ મિત્રો ડાલડા ઘી છે તે તમારા સો ગ્રામ જો આપણે જે ચણા લીધા છે તેની અંદર મિત્રો આપણે જે સો ગ્રામ દેશી ઘી અથવા મિત્રો ડાલડા ઘી છે તેની અંદર એડ કરી અને તમારા જે પશુનું છે તે આપશો તેનાથી પણ તમારા જે પશુનું લેવટી ગાદી અડર એ પણ મિત્રો તમે તેનો ગ્રોથ છે એ તમે વધારી શકો છો. તો વાત કરીએ તો મિત્રો આપણા જે પશુને જે કેટલા દિવસ સુધી આપશું તો તેનું અડર છે તે મિત્રો કમ્પ્લીટલી એકદમ ગુબ્બારા જેવું ફૂલીને મોટું થઈ જશે. જ્યારે કે મિત્રો આપણા જે પશુનો ગાદી અથવા અડર છે તે કમ્પ્લીટલી સામાન્ય કરતાં મોટું થઈ ગયું છે ત્યાર સુધી તમારે આપવાનું છે. તેના પછી મિત્રો તમારે આપવાનું નથી. આપણને હવે ખબર પડી ગઈ કે આપણા જે પશુનું અડર છે તે મિત્રો કમ્પ્લીટલી મોટું થઈ ગયું ત્યાર સુધી તમારે આ જે ફોર્મ્યુલા છે દેશી તમારે આપવાનો છે. અને અંગ્રેજી ફોર્મ્યુલા મેં તમને આગળ બતાવ્યું તે પણ મિત્રો તમારે આ ટાઈપ તમારે આપવાનો છે. અને જ્યારે મિત્રો તમે મેં તમને આગળ હમણાં કીધું કે જે સો ગ્રામ ઘી અને બસો ગ્રામ જેવા ચણા તે રીતે તમારા પશુને ખવડાવવા ના માગતા હોય તો મિત્રો તેની બીજી એક રીત છે. તમારા બસો ગ્રામ ચણા લઈ લેવાના છે, તેની સાથે સાથે મિત્રો જે તમારા ચણાનો છે એકદમ મિત્રો શીરા જેવું બનાવી દેવાનું. તમારા જે ચણા છે તે મિત્રો તમારી પાસે કોઈ પણ ઘરઘંટી હોય તો તેની અંદર ચણા નાખી અને આપણે તેનો લોટ જેવો બનાવી દેવાનો છે અને તેની અંદર સો ગ્રામ ઘી અને શીરા જેવું બનાવીને તમારા પશુનું સાંજના તમે આપવાનું ચાલુ કરી દેશો તો તેનાથી પણ તમારા જે પશુની ગાદી લેવટી છે એ પણ તમે મોટી કરી શકો છો. તો મિત્રો તમને સમજણ ના પડી હોય તો આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી બે વાર તમે પૂરો જોઈ લેશો તો મિત્રો તમને કમ્પ્લીટલી છે તે સમજણ તમને પડી જવાની છે. તો ચાલો મારા પ્યારા મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો ચાલો બીજા વિડીયોમાં ફરી મુલાકાત કરીશું.